વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે કઈ રીતના તમે બેઝિક ગણિતની અંદર રિપીટ એક્ઝામમાં વિભાગ ડીની અંદર વીસમાંથી વીસ ગુણ સ્માર્ટ વર્કથી લાવી શકો છો. એ કયા પ્રકરણ છે જે પ્રકરણ કરવાથી તમારે આરામથી વીસમાંથી વીસ ગુણ આવશે એ સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરીશું. તો પ્લીઝ તમારે વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોવાનો છે. અગાઉ ઓલરેડી આપણે આવી રીતના બેઝિક ગણિત અને વિજ્ઞાનની અંદર જે મોસ્ટ આઈએમપી કયા કયા પ્રકરણ કરવાથી તમે આરામથી પાસ થઈ શકો છો એનો પણ વિડીયો બનાવેલ છે. એ વિડીયો તમે ન જોયો હોય તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એ પણ તમે એકવાર જોઈ નાખજો. ઓકે, હવે જો મિત્રો પહેલાં તો જોઈએ કે વિભાગ ડીની અંદર વિભાગ ડીની અંદર તમારો ટોટલ પ્રશ્ન કેટલા આવશે? આઠ પ્રશ્ન આવશે અને એની અંદરથી તમારે કોઈ પણ પાંચ પ્રશ્ન લખવાના આવશે. તમારે અથવા એકે પ્રશ્ન આવતો નથી, કારણ કે તમે હમણાં જ બોર્ડ એક્ઝામ આપી છે, તમને ખબર છે અથવા પ્રશ્ન આવતા નથી. એની એ સેમ પેપર સ્ટાઇલ જ આવશે. આઠ પ્રશ્ન હશે ટોટલ, એમાંથી તમારે કોઈ પણ પાંચ પ્રશ્ન લખવાના. તો તમને જે પ્રશ્ન આવડતા હોય તમારે સૌથી પહેલાં લખવાના. તો જો મિત્રો પહેલાં તો આપણે જોઈશું કે એક તો આવશે તમારે છઠ્ઠા પ્રકરણનો પ્રશ્ન જે ત્રિકોણનો, એક હશે પ્રમેય, અને બીજો પ્રશ્ન કયો આવશે એનો દાખલો આવશે. તમને જો પ્રમેય આવડતો હોય તો સૌથી સારું, ન કે દાખલો ગણવાનો. અને જો એ બે પ્રકરણ ના કરવા હોય, મતલબ ત્રિકોણ ન કરવું હોય, કારણ કે એના બે પ્રશ્ન છે, પણ ત્રિકોણ ન કરવું હોય તો પણ તમારા માટે હજી એક ઓપ્શન વધશે, કારણ કે તમે પાંચ પ્રશ્ન કઈ રીતના લખી શકો હું તમને સંપૂર્ણ સમજાવીશ. પછી બીજા નંબરમાં પણ છઠ્ઠા પ્રકરણનો જ આવશે. પછી ચોથો પ્રશ્ન જુઓ, એ પ્રકરણ પાંચનો આવશે, મતલબ સમાંતર શ્રેણીનો આવશે. ચાર ગુણનો પ્રશ્ન, એ પ્રકરણ ઇઝી છે, એ તૈયાર કરી નાખજો. સમાંતર શ્રેણી આખું તૈયાર કરી નાખવાનું, જે વિભાગ ડીમાં આવતા મોટા દાખલા છે એ તમારે તૈયાર કરવાના. પછી આવશે પાંચમા નંબરનો પ્રશ્ન જે તેરમા પ્રકરણનો આવશે. તેરમું પ્રકરણ કયું છે? આંકડાશાસ્ત્ર. સૌથી ઇઝી અને ઇમ્પોર્ટન્ટ પ્રકરણ છે. આંકડાશાસ્ત્ર તમારે શીખવું હોય, આખું ઇન્ટ્રોડક્શન એનું સમજવું હોય તથા બધી રીત શીખવું હોય તો એ આપણે ઓલરેડી અપલોડ કરેલ છે. એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળશે. અને એ સિવાય હાલમાં જ આપણે આંકડાશાસ્ત્રના સ્વાધ્યાય મુજબ ક્રમ મુજબ દાખલા અપલોડ થતા હોય છે, તો એ પણ તમે સાથે સાથે જોતા રહેજો. જોઈને તમારે જાતે ગણવાનો અને પ્રેક્ટિસ કરવાની છે. ફક્ત વિડીયો જોવાથી તમને દાખલો આવડશે નહીં. આંકડાશાસ્ત્ર કરવાનું કારણ એ કે આંકડાશાસ્ત્રના વિભાગ ડીની અંદર ટોટલ બે પ્રશ્ન આવશે. કેટલા? બે. અથવા નહીં આવે. આંકડાશાસ્ત્ર આખું તમારે આઠ ગુણનું આવશે વિભાગ ડીની અંદર. તો બે પ્રશ્ન થઈ ગયા આંકડાશાસ્ત્રના, એક પ્રશ્ન લઈ લઈ લેવાનો આપણે સમાંતર શ્રેણીનો, એટલે ત્રણ પ્રશ્ન થઈ ગયા. લખવાના કેટલા ટોટલ? પાંચ. હવે એવું કયું પ્રકરણ છે જે બે બે પ્રશ્નો તમારે આવી જશે, મતલબ એક પ્રકરણ હવે બાકી રહ્યું, અને એ પ્રકરણ છે ચૌદમું પ્રકરણ, જેના પણ બે પ્રશ્નો આંકડાશાસ્ત્રની જેમ જ આવવાના છે, સંભાવનાના. અને સંભાવના તો એકદમ ઇઝી પ્રકરણ છે, એનું પણ ઇન્ટ્રોડક્શન તથા મોસ્ટ આઈએમપી દાખલા એ પણ આપણે આપણી ચેનલની અંદર મૂકેલું છે. એની પણ લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો વિડીયો પૂરો થાય એવું પહેલાં તમે ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલજો, એની અંદર જે લિંક આપેલી છે એ દાખલા અને વિડીયો જોઈ નાખજો અને જાતે પ્રેક્ટિસ કરીને એકવાર તૈયાર કરી નાખવાના. ઓકે, તો જો ટોટલ કેટલા પ્રકરણ હતા?
જોવા જઈએ તમારે એક, બે, ત્રણ અને ચાર અને એક બીજું પ્રકરણ આવશે, કાં તો ત્રીજા પ્રકરણનો હોઈ શકે અથવા નવમા પ્રકરણનો હોઈ શકે. એટલે પાંચ પ્રકરણમાંથી તમારે ટોટલ આઠ પ્રશ્નો આવશે. તો એ પાંચ પ્રકરણ તમારે નથી કરવાના, ત્રણ જ પ્રકરણ કરવાના. એક તેરમું, ચૌદમું આંકડાશાસ્ત્ર સંભાવના અને એક કરવાનું સમાંતર શ્રેણી. મતલબ ત્રણ પ્રકરણથી વિભાગ ડી તમારે ક્લિયર, વીસમાંથી વીસ ગુણ આરામથી આવી જશે. પણ એના માટે તમારે આ ત્રણ પ્રકરણની ખૂબ જ સારી મહેનત કરવી પડશે. કોઈ એવો દાખલો ના હોય જે તમને એની અંદરથી ન આવડતો હોય. ઓકે, આશા રાખું છું મિત્રો આ વિડીયો તમને એકદમ યુઝફુલ થયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો. આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને ધોરણ દસની અંદર જે વિદ્યાર્થીઓ બેઝિક ગણિતની અંદર ફેલ થયા હોય એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.